સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવીશું નોવેલ્ટી કુબીના પુડલા. તો ચાલો બનાવીએ. તો અહીં આગળ મેં અડધી કુબી લીધી છે, આ જીરુંનો પાવડર છે, આ લીલા ધાણા છે, આ અડધી વાડકી મેદો છે ને આ ચીલી ફ્લેક્સ છે ને આ મરીનો પાવડર છે ને આ લીલી ડુંગળી છે. તો ચાલો બનાવીએ pudla. તો સૌથી પહેલાં આપણે કુબીને ખમણી નાખવાની છે. તો હવે આપણી કુબી ખમણાઈ ગઈ છે, તો તેમાં આપણે નાખી દઈશું લીલી ડુંગળી, જે મેં એકદમ ઝીણી ઝીણી કાપી છે. અને તેના પછી આપણે લીલા ધાણા નાખી દેવાના છે. અને તેના પછી આપણે કાળા મરી છે ને તેનો પાવડર નાખી દેવાનો છે, બે ચમચી જેટલો. અને તેના પછી આપણે બે ચમચી જેટલી ચીલી ફ્લેક્સ નાખી દઈશું. અને તેના પછી એક ચમચી જેટલો જીરાનો પાવડર નાખી દઈશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દઈશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈશું.
આ બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એક વાડકી જે મેદાનો લોટ લીધો હતો તે નાખી દઈશું. થોડો થોડો કરીને નાખીશું એટલે બરાબર મિક્સ થઈ જાય બધી વસ્તુ. જુઓ, આમાં પાણી નાખવાની જરૂર નથી પડતી. આમાં કુબીનું પાણી છૂટે એટલે સરસ રીતે લોટ બંધાઈ જાય છે. હવે આપણે pudla બનાવી દેવાના છે. તો સૌથી પહેલાં આપણે આ તવીમાં તેલ લગાડી દેવાનું છે. હવે આપણે pudlaને તવી પર પાથરી દઈશું. આ ચોંટે છે તેના માટે આપણે તબેથા પર તેલ લગાવી દઈશું. અથવા તો વાડકીથી તેને દબાવીને કરી દઈશું.
આને આપણે ધીમા તાપે થવા દેવાનું છે અને તેના ઉપર થોડી ડીશ ઢાંકી દઈશું. ઉપરથી આપણે તેલ લગાવી દઈશું. તો હવે આપણો pudla તૈયાર થઈ ગયો છે. આપણા kubi na pudla થઈ ગયા છે તૈયાર. તમે એને ઠંડીની ઋતુમાં ચટણી જોડે બનાવીને ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.